પોરબંદરના મોઢવાડા અને કીંદરખેડા વચ્ચેના ઘેડ વિસ્તારમાં આઠ કુંજ પક્ષીના શંકાસ્પદ મોત થતા જીવદયા પ્રેમીઓમાં અરેરાટી વ્યાપી છે આ અંગે જાણ થતાં વન વિભાગ દ્વારા પણ તપાસ હાથ ધરવામાં આવી છે પોરબંદર જિલ્લાના વિવિધ જળપલ્લવિત વિસ્તારોમાં હાલ મોટી સંખ્યામાં વિદેશી પક્ષીઓએ પડાવ નાખ્યો છે કુંજ, કરકરા, પેલિકન સહિતના પક્ષીઓનો જમાવડો જોવા મળે છે ત્યારે બરડા પંથકમાં આવેલ મોઢવાડા તથા કીંદરખેડા વચ્ચે ઘેડ તરીકે ઓળખાતા જળપ્લાવિત વિસ્તારમાં પણ મોટી સંખ્યામાં પક્ષીઓ વિહરે છે ત્યારે આજે મોડી સાંજે ત્યાં બાર કુંજ પક્ષીઓ કોઈ ઝેરી અસર અથવા અન્ય કોઈ બીમારીને કારણે તડફડી રહ્યા હતા આથી અહીંના જીવદયા પ્રેમી રાજુભાઈને જાણ થતાં તેઓ પણ દોડી ગયા હતા અને જીવદયા પ્રેમી સંસ્થા ઉદય કારાવદરા ચેરિટેબલ એન્ડ એનિમલ વેલફેર ટ્રસ્ટના ડોક્ટર નેહલબેન કારાવદરા અને વન વિભાગને પણ જાણ કરી હતી જો કે થોડા સમય બાદ જ આઠ પક્ષીઓના મોત નિપજ્યા હતા જ્યારે ચાર પક્ષીઓને સારવાર અપાઈ રહી છે વન વિભાગની ટીમ દ્વારા પણ સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવશે સ્થાનિકોએ એવું જણાવ્યું હતું કે અહીંના પાંચ કિલોમીટરના જળપલ્લવિત વિસ્તારમાં મોટી સંખ્યામાં પક્ષીઓએ પડાવ નાખ્યો છે ત્યારે કોઈ શિકારી ટોળકી સક્રિય થઈ છે કે કેમ તેની પણ વન વિભાગ દ્વારા તપાસ કરવામાં આવે અને ખાસ કરીને આ વિસ્તારમાં પેટ્રોલિંગ વધારી વોચ ગોઠવે તે પણ જરૂરી છે નિપુલ પોપટ, Porbandar Times.